આપત્તિ વિશે શીખવાનું છે. આપત્તિ એટલે શું? સમસ્યા. કોઈ ઓચિંતાની સમસ્યા આવે ને એ આપત્તિ કહેવાય. એ બે રીતની હોય, એક કુદરતી ને માનવ સર્જિત કુત્રિમ. આપણે આગ લાગી હોય, આગ લાગી હોય, તમે ના જાઓ તો આગ લાગે ત્યારે શું કરવાનું હોય? હા, ત્યાં જાવ તો શું થાય? આપણે દાઝી જાય. સરસ. પછી જો કોઈ એવી આપત્તિ આવે, ભૂકંપ થયો હોય, ભૂકંપ એટલે આમ ધરતી હલવા મને ને બધું પડી જાય ને એવું બધું, તો ધરતીકંપ થાય તો ઘરમાં આપણે રહેવું જોવે નહીં. ઘરમાં રહી તો શું થાય? હા, આપણે રેટાઈ જાય કાટમાળની હેઠે, એટલે સહી સુરક્ષિત જગ્યાએ વયું જવાનું. પછી બહુ વરસાદ આવે ને પૂર આવે તો આપણે પૂર આવે ત્યારે શું કરવું જોઈએ? કોઈને ખબર? ઘરમાં રહેવું જોઈએ, પણ આપણા ઘરના સભ્યો હારે રહેવું જોઈએ અને એની હારે એનાથી છૂટું પડવું જોઈએ નહીં. આપણે સુરક્ષિત જગ્યાએ, ઊંચાઈવાળી જગ્યાએ વયું જવાનું, તો આપણે આપણો બચાવ થાય. એટલે આપત્તિ હોય એની સામે આપણે રક્ષણ મેળવવું જોઈએ.